હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ આજરોજ તારીખ 12/4/2025ના રોજ લેવાયેલી જ્ઞાન સાધના પરીક્ષાની આન્સર કી વિશે. વિદ્યાર્થી મિત્રો, આજરોજ લેવાયેલી જ્ઞાન સાધનાની પરીક્ષાના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ માત્ર અમે સોલ્વ કરેલી આન્સર શીટ છે. જવાબમાં ક્યાંય ભૂલ જણાય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો, જેના કારણે બીજા વિદ્યાર્થી મિત્રો ગેરમાર્ગે ના દોરાય. સવાલ નંબર 1, ઘડિયાળ તો સમય, થર્મોમીટર તો શું થશે? સાચો જવાબ થશે સી, ઘડિયાળ તો તાપમાન. 2, નોર્થ તો દિલ્હી, ઈસ્ટ તો શું થશે? તો સી, કલકત્તા. 3, સોમનાથ તો ગુજરાત, મહાકાલેશ્વર તો બી, મધ્યપ્રદેશ. 4, નીચે આપેલ સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા જણાવો. જવાબ થશે એ, એક્સ બરાબર 41 અને વાય બરાબર 39. 5, નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? જવાબ થશે સી, 13મું પદ આવશે. 6, નીચે આપેલ સરવાળામાં એની કિંમત કેટલી થશે? જવાબ થશે સી, 8 થશે. 7, નીચે પૈકી કઈ સંખ્યા 9 વડે નિશેષ ભાગી શકાય? જવાબ થશે બી, 18, 90, 81. 8, 200ના અડધાના 15% કેટલા થાય? જવાબ થશે બી, 15 થશે. ત્યારબાદ સવાલ નંબર 9, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ શોધો. તો એ, ડ્રમ તે અલગ પડતો છે. 10, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો જવાબ થશે સી, ચરોતર અને સારસ. 11, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો રશિયા મોરોક્કો એ ખોટી જોડ છે. 12, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો કોણાર્ક મંદિર જે મહારાષ્ટ્ર જે ખોટી જોડ છે. 13, આ આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ આવેલા છે? સાચો જવાબ થશે બી, 8 અર્ધવર્તુળ આવેલા છે. સવાલ નંબર 14, નીચેની આકૃતિમાં આપેલ તરાહ આગળ વધારતા કઈ આકૃતિ આવશે? જવાબ થશે બી, આ આકૃતિ આવશે. 15, નીચેની આપેલી આકૃતિ પાસે આપવામાં આવેલ અરીસામાં કેવી થશે? તો જવાબ થશે બી, આવી દેખાશે. ત્યારબાદ સવાલ નંબર 16, નીચેની આકૃતિ અરીસામાં કેવી દેખાશે? જવાબ થશે એ. 17, કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે તે આલેખના આધારે જણાવવાનું છે. જવાબ થશે ડી, 12. 18, 17, 37, 77, 157 પછી શું આવશે? તો જવાબ બી, શ્રેણીને આગળ વધારતા 317 મળશે. 19, S C D T E F U G H શ્રેણીને આગળ વધારતા શું જવાબ આવશે? જવાબ થશે ડી, વી આઈ જે. સવાલ નંબર 20, સૂચના: નીચે સમીકરણો ખોટી ગાણિતિક સંજ્ઞાને કારણે ખોટા બન્યા છે. ગાણિતિક સંજ્ઞાનો યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચું સમીકરણ બનાવવાનું છે. તો 20નો જવાબ થશે એ, 21માં જવાબ થશે એ. ત્યારબાદ 22, અભ્યાસ તો જ્ઞાન, કામ તો શું થશે? તો અનુભવ, સી જવાબ થશે. 23, અમેરિકા ડોલર, જાપાન તો યેન.
24, પીવી સિંધુ તો બેડમિન્ટન, દીપક પુનિયા તો રેસલિંગ. 25, આપેલો શબ્દ એન્સાયક્લોપીડિયામાંથી કયો શબ્દ બનાવી શકાશે નહીં? તો જવાબ થશે ડી, લોક. 26, આપેલ શબ્દ પરથી કયો શબ્દ બનાવી શકાશે? તો સી. 27, કઈ સંખ્યા બાકીની સંખ્યાઓથી અલગ પડે છે? અહીંયા છે, મને એ કંઈ જવાબ મળ્યો નથી. જો તમને એ કંઈ જવાબ મળ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો, કઈ રીતે જવાબ મળે છે તે લખશો. 28, શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે? તો એ 27 પી. 29, નીચેની વિગતોને અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ આવશે? જવાબ થશે બી. 30, દીપક એ અનિલનો ભાઈ છે, દીપક એ સુનિલનો પુત્ર છે, બિમલ એ સુનિલના પિતા છે, તો અનિલ અને બિમલ વચ્ચે શું સંબંધ છે? સી, દાદા પૌત્ર. 31, જો 9 + 7 બરાબર 58, 3 + 11 તો 124, તો 13 + 5ની કિંમત શું થશે? તો બી, 38 થશે. 32, જો મેંગોને KJLFM તો એપલનો શું કોડ મળશે? અહીંયા મને આપેલ સવાલનો જવાબ મળેલ નથી, તમને મળે તો કોમેન્ટ બોક્સમાં જણાવશો. 33, કઈ આકૃતિ અલગ પડે છે? તો ડી. 34, નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો સી, 12 ત્રિકોણ છે. 35, એક ચોક્કસ સાંકેતિક ભાષામાં એન્ટ્રી 1 2 3 4 5 તો STADY તેને શું થશે? તો અહીંયા છે NEATNESS શોધવાનો છે, એટલે આપણો જવાબ મળશે બી. 36, નીચેની આકૃતિમાં ખૂટતી સંખ્યા તો 70 આવશે. 37, નીચેના શબ્દો માટે ડિક્શનરી મુજબ યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે, તો જવાબ સી બનશે. 38, બે આકૃતિઓ વચ્ચેના વિશેષ સંબંધને આધારે પછીની આકૃતિ કઈ મળશે? તો જવાબ થશે ડી. 39, અલગ પડતું પ્રાણી કયું છે? બી, ખિસકોલી. 40, નીચેના આકૃતિમાં ટુકડાઓને જોડવાથી બનતી આકૃતિ, જવાબ થશે સી. 41, આ સૂક્ષ્મજીવ માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે, તો ડી, વાયરસ. 42, ફેક્ટરીના એક મશીનમાં આપેલ ચાર પૈકી કોઈ પણ બળતણ વાપરી શકાય. ધારો કે આ ચારેય બળતણની કિંમત સરખી છે, તો માલિકને કયું બળતણ વાપરવાનું ફાયદાકારક થશે? તો એલપીજી. 43, થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ પિટ્યુટરી. 44, તેનો જવાબ સી થશે. 45નો જવાબ એ થશે. 46નો જવાબ સી થશે. 47નો જવાબ બી થશે. 48નો એ, 49નો બી, 50નો જવાબ એ થશે. 51નો જવાબ સી થશે. 52નો જવાબ ડી થશે. 53નો જવાબ એ થશે. 54નો જવાબ ડી થશે. 55નો જવાબ બી થશે. 56નો જવાબ એ થશે. 57નો જવાબ સી થશે. 58નો જવાબ એ મરઘી થશે. 59નો જવાબ એ મીઠું થશે. 60નો જવાબ ડી ઝીંક થશે. 61નો એ, 62માં બી જવાબ થશે. 63માં જવાબ બી થશે. 64માં જવાબ ડી થશે. 65માં જવાબ સી થશે. 66માં જવાબ સી થશે. 67માં જવાબ ડી થશે. 68માં જવાબ બી થશે. ત્યારબાદ 69માં જવાબ એ થશે. 70માં જવાબ એ થશે.
71માં જવાબ બી થશે. 72માં એકેય જવાબ મળતો નથી, જવાબ મેળવતા 21ના છેદમાં 5 મળે છે, જે અહીંયા આપેલો નથી એટલે તમને ગ્રોસ માર્ક મળી શકે છે. 73માં જવાબ એ થશે. 74માં જવાબ બી થશે. 75માં જવાબ એ થશે. 76માં જવાબ ડી 700 થશે. 77માં જવાબ સી થશે. 78માં જવાબ એ થશે. 79માં જવાબ એ થશે. 80માં જવાબ બી થશે. ત્યારબાદ એક ફકરો આપેલો છે, 81થી 85 સુધીના જવાબ લખવાના છે. 81માં જવાબ એ મળશે, 82માં જવાબ બી મળશે, 83માં જવાબ એ થશે, 84માં જવાબ સી થશે, 85માં જવાબ સી થશે. ત્યારબાદ 86 તેનો જવાબ બી થશે, 87નો જવાબ ડી થશે, 88નો જવાબ ડી થશે, 89નો જવાબ એ થશે, 90નો જવાબ બી થશે, 91નો જવાબ સી થશે, 92નો જવાબ એ થશે, 93નો જવાબ બી થશે, 94નો જવાબ બી થશે. ત્યારબાદ 95નો જવાબ બી થશે, 96નો જવાબ ડી થશે, 97નો જવાબ એ થશે, 98નો જવાબ એ થશે, 99માં સી થશે, 100નો જવાબ બી થશે. ત્યારબાદ 101નો જવાબ એ થશે, 102માં જવાબ ડી થશે, 103માં જવાબ બી થશે, 104માં જવાબ એ થશે, 105માં જવાબ બી થશે, 106માં જવાબ એ થશે, 107માં જવાબ બી થશે, 108માં જવાબ સી થશે, 109માં જવાબ ડી થશે, 110માં જવાબ ડી થશે, 111માં જવાબ બી થશે, 112માં જવાબ બી થશે, 113માં જવાબ સી થશે, 114માં જવાબ બી થશે, 115માં જવાબ ડી થશે, 116માં જવાબ ડી થશે, 117માં જવાબ ડી થશે, 118માં જવાબ બી થશે, 119માં જવાબ સી અને 120માં જવાબ એ થશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરી તમે જવાબ લખી શકો છો અને જો તમને વિડીયોમાં કંઈ ભૂલ લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો, જેના કારણે બીજા વિદ્યાર્થી મિત્રો ગેરમાર્ગે ન જોડાય. અને વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા માર્ક થયા તે પણ તમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવાનું છે. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.